હીરાબેન માહલાની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં પીવાના પાણીનો મુદ્દો ચર્ચાયો હતો. ઉપરાંત સભ્યોએ પીવાના પાણીની સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને તાલુકા પંચાયતના bjp સભ્યો પાણીની સમસ્યાને લઈ ધમાલ મચાવી દીધી હતી.
Kaprada તાલુકા પંચાયતની સામાન્ય સભા ગુરુવારે પ્રમુખ હીરાબેન માહલાની અધ્યક્ષતામાં મળી હતી. સભામાં સભ્યોએ ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન ખુદ પાણીની સમસ્યાને લઈ કાગારોળ કરતા જોવા મળી હતી. સભામાં કામના મુદ્દા સાઇટમાં રહી ગયા હતા. તાલુકા પંચાયતના bjp સભ્યો પાણીની સમસ્યાને લઈ ધમાલ મચાવી દીધી હતી. સભ્ય વિજયભાઈ રોહિતે અંભેટી ગામમાં 16 પાણીની ટાંકી પૈકી 15 ટાંકીમાં પાણી ટીપું પણ આવતું ન હોવાની ગંભીર રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે આ મુદ્દે સંબંધિત વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. ઘાણવેરી તાલુકા પંચાયત સભ્ય સીતારામ ચૌધરીએ અસ્ટોલ યોજના અને વાસ્મોની નિષ્ક્રિયતાને કારણે પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ હોવાનું જણાવ્યું હતું. તેમણે આ મુદ્દે તાત્કાલિક ધોરણે અધિકારીઓ સાથે બેઠક યોજવાની માંગણી કરી હતી. આ મુદ્દાને ગંભીરતાથી લેતા તાલુકા પંચાયત પ્રમુખે સભા દરમિયાન જ વાસ્મોના અધિકારીને ફોન કરી પાણીની સમસ્યા અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. ઉપરાંત સભામાં હાજર સભ્યોએ અન્ય પ્રશ્નો પણ ઉઠાવ્યા હતા, જેમાં આંગણવાડી શરૂ કરવા, તાલુકા પંચાયત કચેરીમાં નવું શૌચાલય બનાવવા અને મેઘવાળ ખાતે બનેલી આંગણવાડી નજીવા કારણોસર શરૂ ન થતા તેને કાર્યરત કરવાની માંગણી સામેલ હતી. હાલમાં મેઘવાળની આંગણવાડી ખાનગી ઘરમાં ચાલી રહી હોવાનું જણાવાયું હતું. આ બેઠકમાં ટીડીઓ સુનિલભાઈ સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. સભાની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી મૌન.